અરે, આ જે પાક સહાયની ફોર્મ ભરવાના હતા, કોણે પૈસા લેતા અમારા પાસેથી?
વીસીએ લીધા.
કેટલા રૂપિયા લીધા?
100 100 રૂપિયા.
શું કોણ વીસી કોણ હતો?
વીસી વરિયાર સરપંચ નો છોકરો.
કયા સરપંચ? રમેશ.
હા.
હા, કેટલા જણના હવે લીધા છે?
100 100 રૂપિયા.
100 રૂપિયા લીધા.
આખા ગામના 100 100 રૂપિયા.
પણ એ તો ના પાડે છે.
ઈ તો ના પાડે, આવે ને કેવા ગામના આવે તો ખબર પડે એમને.
શું નામ તમારું?
નાનું બેન.
ઓકે.
વિનોદભાઈ અર્જણભાઈ ઠાકોર, ગામ બાબરી. અને ફોર્મ ભર્યા ગોશનાથ ઓફિસ છે એ રોડ બધા ગામના બાબરીના ફોર્મ ભરવા જતા હતા, તો હું એમના હારે ગયો તો હું ઉતાવળમાં હતો તે ભાઈએ મને કીધું મને કે તમારું કામ થઈ જશે, 100 રૂપિયા હાલો અને ફોર્મ આપી દો, પછી જરૂર પડશે તો તમને બોલાવશું. હવે ભાઈનું નામ આવડતું નહીં. આપણે રહેવાસી, હું હાથો છું, ગામ મારું બાબરી છે, એટલે ત્યાંથી આવે એટલે આઈને કોઈને આપણે એટલા બધા ઓળખતા નથી કોણ છે વીસી, કોણ છે ઓલો ભાઈ.
ક્યાં ગોચનાથમાં કઈ જગ્યા આપે?
ગોશનાથ હાઈવે ઉપર.
હાઈવે ઉપર દુકાન.
દુકાન છે રોડ ઉપર જ. સ્ટેશન ઉપર.
કોની દુકાન?
હવે એટલી બધી કઈ માહિતી નહીં.
ઈ રમેશ સરપંચ નો છોકરો ઈ વીસી.
સારું.